Monday mark બોજ. Rajeev મણિયારના પ્રણામ ને જય જીનેન્દ્ર. એક વખતની વાત છે, એક વ્યક્તિને બે દીકરા હતા, બંને જોડિયા. માણસ ખૂબ જ શ્રીમંત ઉદ્યોગપતિ અને ઉંમર થવાને કારણે એણે પોતાનો વ્યવસાય બેમાંથી એક દીકરાને સોંપવાનો હતો. બંને દીકરાઓ ખૂબ જ હોશિયાર અને બધા જ કાર્યની અંદર એકદમ કુશળ હતા. એ માણસને વ્યવસાય અલગ કરવો નહોતો કે વિભાગોમાં વહેંચવો નહોતો, એટલે એ વિચારવા લાગ્યો કે કોને માલિકી સોંપવું અને બીજાને કોને સેકન્ડ ઇન લાઇન કમાન્ડ બનાવવું. અંતે તેણે એક વિચાર આવ્યો અને તેણે બંનેને બોલાવ્યા. તેણે કહ્યું કે મારા નોકરમાંથી તમારા બંનેના માથે દસ કિલો વજન આપશે, તમારે એ જ વજનને ઉપાડીને ચાલીસ કિલોમીટરની મુસાફરી કરવાની અને એ જ વજન જોડે પાછા આવવાનું. પછી હું નક્કી કરીશ કે કોને કઈ જવાબદારી સોંપવી. બંને દીકરાઓને સમાન વજન આપ્યું અને તેઓએ તેમની મુસાફરી શરૂ કરી. જ્યારે તેઓ ચાલી રહ્યા હતા ત્યારે બેઉ જણે જોયું કે એક વૃદ્ધ મહિલા તેના ખભા ઉપર થોડો ભાર ઉઠાવીને જઈ રહી હતી. તો એક ભાઈએ બીજા ભાઈને કહ્યું કે આને મદદની જરૂર લાગે છે, ચાલને આપણે થોડી એમને મદદ કરીએ. તો બીજા ભાઈએ જવાબ આપ્યો, આપણે એને જો કદાચ મદદ કરવા રહીશું ને તો આપણે મોડા પહોંચીશું અને આપણી પાસે તો પહેલેથી આટલું બધું વજન છે, એના કરતાં ભૂલી જા. અને પોતે તો આગળ વધવા માંડ્યો. પણ આ જે ભાઈએ જોયું હતું ને એને થોડીક મનમાં કરુણા હતી, એટલે એણે ત્યાં ઓલા વૃદ્ધ મહિલા હતી એમને થોડી મદદ કરી. અને આમ કરતાં કરતાં વચ્ચે દરેક રસ્તા ઉપર એને કોઈકને કોઈક જેને મદદ જોઈતી હોય એવું મળ્યું અને એણે દરેકને મદદ કરવા માંડી, થઈ શકે એટલી શ્રેષ્ઠ મદદ. અંતે તે પાછો પોતાના સ્થળે પહોંચ્યો. જ્યારે તે જોયું એણે તો એનો મોટો ભાઈ જે હતો, એનો બીજો ભાઈ, એ થોડોક વહેલો પહોંચી ગયો હતો. એ જોયું કે ભાઈ તો પહોંચી ગયો છે, એટલે પિતાએ એના અનુભવ વિશે પૂછ્યું. છોકરાએ જવાબ આપ્યો કે ઘણા બધા લોકો હતા જે મને રસ્તામાં મળ્યા અને દરેકને કંઈક ને કંઈક જરૂર હતી, એટલે હું બધાને મદદ કરતો આવ્યો, એટલે હું થોડોક મોડો પહોંચ્યો. તો એનો જે ભાઈ ત્યાં ઊભો હતો ને એણે પૂછ્યું કે પહેલાં જ તારા ખભા પરથી ભાર હતો તો તું બીજાને ભાર ઉઠાવવામાં કેવી રીતે તું મદદ કરી શક્યો?
તો આ ભાઈ જેણે મદદ કરી હતી ને, એણે જવાબ આપ્યો કે જ્યારે મેં બીજાનો બોજ ઉપાડવામાં તેને મદદ કરીને ત્યારે મને મારો બોજ ઉપાડવાની વધારે શક્તિ મળી. મિત્રો, આપણા બધા વિચિત્ર પ્રકારના બધાને બોજ હોય છે. કોઈને શારીરિક બોજ હોય, કોઈને માનસિક હોય, કોઈને ભાવાત્મક હોય, કોઈને નાણાકીય બોજ હોય, કોઈને સામાજિક હોઈ શકે. તો ચાલો ને આજથી આપણે એવું નક્કી કરીએ કે આપણે આપણો બોજ બી લોકોની જોડે શેર કરીએ અને એ લોકોનો બોજ વિશે બી આપણે જાણીએ અને એ લોકોને દિલાસો આપીએ. કદાચ એવું બને કે આપણને તે બોજ સહન કરવાની શક્તિ વધારે મળે. તો લોકો જોડે પોતાનો ભાર શેર કરો એન્ડ makeyourmark.